ભાઈ ગુજરાતના ખ્યાતનામ કલાકાર મારી બાજુ બે કલાકારો બેઠા છે એક વિક્રમભાઈ ને કીર્તિદાન ભાઈ આ બંને માટે એકવાર જોરદાર તાળીઓ પાડી અને કીર્તિભાઈ થી એરપોર્ટ થી ઉતરી સીધા ઈ આવ્યા છે એટલે કીર્તિભાઈ ને વિનંતી કરું કે આપણાને એમના સુંદર કંઠે આપણાને ગીત સંભળાવે ટાઈમ તો છે ને આપણી જોડે બસ તો ભાઈ કારણ કે આમાં શું થાય ટાઈમ ના હોય પાછું ટાઈમ છે ને બધા જોડે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ મારા મિત્ર અલ્પેશજી ઠાકોરના આહવાનને તમે બધાએ જે માન આપ્યું છે એ સોનેરી અવસર છે આજે મંચસ્થ મહાનુભાવો બધા જ પક્ષના રાજકીય અને સામાજિક આગેવાનોને પ્રણામ કરું છું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અહીંયા મારી અગાઉ વિક્રમભાઈ એક બે લાઈન ગાઈ સમાજના બહુ ઉત્તમ કલાકાર છે ગુજરાતના કલાકાર છે ગુજરાતનું ગૌરવ છે અહીંયા બે મંચ છે આ બોલવાનું મંચ છે ઓલું ગાવાનું મંચ છે પણ અહીંયાથી અમારા આદરણીય અલ્પેશભાઈ કીધું છે એટલે એક બે લાઇન કાઉ કારણ કે આવડું મોટું સંમેલન બ્રહ્મ મુહૂર્તમાં થયું છે આપણા ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની કહેવત છે રાત્રે વહેલો જે સુવે વહેલો ઉઠે વીર બળબુદ્ધિ અને ધન વધે સુખમાં રહે શરીર તો શિક્ષણ માટે રોજગાર માટે આત્મા સ્વાભિમાન માટે અને વ્યસન મુક્તિ માટે ભેગો થયેલો સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઠાકોર એક જ્ઞાતિ પણ છે અને એક બિરુદ પણ છે તો ડાકોર ના ઠાકોર ઠા કો ઠાકો ઠાકો દરવાજલ હેરણ છોર માપણ ચોર ઠારો ગલિયે ગલિયર பண்ணிோ டாக டாகனா டாகோ தாரா பந்த தரவாஜா ஓக்கா டாகோ தாரா பந்த தரவாஜா ஓ தாரா பந்த தரவாஜா ஓ தாரா பந்த தரவாஜா ભારત માતા કી જય હો જય હો